નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. હું મિતેશ દુધાણી ફરી એક વખત આપ દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જી હા મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવી છે, ખુલજા સિમ સિમ, વિકાસ. આગલા ટોપિક, આગલા લેક્ચરની અંદર આપણે વાત કરી હતી તાલીમ. જી હા મિત્રો, ટ્રેનિંગ વિશે માહિતી મેળવી હતી. આજે આપણે વાત કરી છે ડેવલપમેન્ટ, વિકાસ. વિકાસનો અર્થ અને વિકાસનું મહત્વ જોવું છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ. ડેવલપમેન્ટ, વિકાસ એટલે શું, તેનું મહત્વ. વેરી ગુડ. ખુલજા સિમ સિમ, સ્લાઇડ ખુલી ગઈ છે. Importance of development, meaning of development, વિકાસની વ્યાખ્યા. તાલીમની વ્યાખ્યા ફરી એક વખત રિપીટ કરી દઉં. કર્મચારીઓને પ્રોત્સાહન આપવાનો છે, કર્મચારીને કુશળતા મેળવવાની છે, એટલા માટે આપણે પ્રાયોગિક અને સૈદ્ધાંતિક જ્ઞાન આપતા હતા. યસ ઓર નો? પણ હા, એ કર્મચારીઓ અને અહીંયા આપણે સંચાલકો કે વિભાગીય અધિકારી. કર્મચારીઓને જો સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવે તો એને કહેવાય તાલીમ. ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક જ્ઞાન અને પ્રાયોગિક જ્ઞાન એટલે કહેવાય ડેવલપમેન્ટ, વિકાસ. માત્ર આ બેની જગ્યાએ કર્મચારી શબ્દ એડ કરી દો તો તાલીમની વ્યાખ્યા બની જશે. ઉચ્ચ સંચાલક કે વિભાગીય અધિકારીઓ શબ્દ વાપરી લો તો વિકાસની વ્યાખ્યા બની જશે. ઇન્ટ્રોડક્શન, વિકાસ એટલે શું? સેમ મુદ્દાકી બાબત છે. વિકાસ, વિકાસને કારણે માનસિક બૌદ્ધિક કાર્ય કરવાની અંદર વિભાગીય અધિકારી હોય કે સંચાલક હોય એની અંદર એ વધારો થાય છે. પ્રમાણમાં એ કામ શું કરશે? વધુ કરી શકશે. એ વિશિષ્ટ તાલીમ મેળવશે. વિશિષ્ટ તાલીમ મેળવશે એટલે એની માનસિક જે કાર્ય કરવાની શક્તિ છે એમાં વધારો થશે. એ ટેકનિકલ જ્ઞાન મેળવશે. ટેકનિકલ જ્ઞાન તથા વ્યૂહરચનાઓના ઘડતરમાં નિષ્ણાંત બની જશે. શું બની જશે એ લોકો? નિષ્ણાંત. શું આપવાથી? યસ, વિકાસ કરવાથી. મિનિંગ્સ ઓફ ડેવલપમેન્ટ, વિકાસ. અને વર્તમાન યુગમાં વિકાસ બહુ જરૂરી બાબત છે. ડેવલપમેન્ટ જરૂરી છે. ઉચ્ચ સંચાલકોને નીતિ વિશે એક નિર્ણય લેવા હોય, ઉચ્ચ સંચાલકોને બુદ્ધિ ક્ષમતાથી વિચારવું હોય, ઉચ્ચ સંચાલકોને લાંબા ગાળાનું વ્યૂહરચના કે આયોજન તૈયાર કરવું હોય, આવા બાબતે વિકાસ જરૂરી છે. યસ, તો આગળ કોન્સેપ્ટની વાત કરીએ છીએ. વિકાસને કારણે ઉદ્દેશો સિદ્ધ થાય છે. વિકાસને કારણે ધંધાકીય એકમની અંદર, વિભાગની અંદર વ્યવસ્થિત કામ થાય છે, એની કાર્યક્ષમતા વધે છે. કોની? તો કે ઉચ્ચ સંચાલકોની અને વિભાગીય અધિકારીઓની બુદ્ધિ ક્ષમતા છે વધે છે. હવે જ્યારે બુદ્ધિ ક્ષમતા વધે છે ત્યારે એની અંદર માનસિકતાનો જે આંક છે, લાંબા ગાળાના નિર્ણય લેવાના છે, સારું આયોજન તૈયાર કરવાનું છે, વ્યૂહરચનાઓ ઘડવાની છે. આવા સમયમાં જી હા મિત્રો, વિકાસ સફળ બને છે અને ઉચ્ચ સંચાલકો અને સંચાલકો લાંબુ વિચારી શકે છે. તો વાત કરવી છે ઇમ્પોર્ટન્સ ઓફ ડેવલપમેન્ટ. ચાવી આવી ગઈ છે, જોઈ લો મિત્રો, ચાવી ચાવી ચાવી. ઇમ્પોર્ટન્સ ઓફ ડેવલપમેન્ટ એક વીસ સાત ટેનની.
આ ચાવી છે યાદ રાખવા માટે, આપને મુદ્દાઓ યાદ રાખવા માટે જી આ ચાવીને ખાસ તૈયાર કરો. એક પછી એક મુદ્દાને જોઈએ. એક વીસ સાત ટેન ની, એક વીસ સાત ટેન ની. જી હા મિત્રો, એકમનો વિકાસ થશે, વિકાસના કાર્યક્રમો ઘડાશે, સમસ્યાઓનું સમાધાન થશે, સાધનો બને એટલો મહત્તમ ઉપયોગ થશે, તણાવ ઘટશે, સ્ટ્રેસ ઘટશે, ટેકનિકલ જ્ઞાનમાં વધારો થશે, નવા નવા સંશોધન થશે અને નિરીક્ષણ અસરકારક બનાવી શકાશે. આટલા બેનિફિટ, આટલા ફાયદાઓ શેને કારણે? તો કે વિકાસને કારણે. કોનો? તો કે ઉચ્ચ સંચાલકોનો, સંચાલકોનો વિકાસ જરૂરી છે, નિષ્ણાંતોનો, વિભાગીય અધિકારીઓનો વિકાસ જરૂરી છે. વિકાસ કરવાથી આ બધા જ બેનિફિટ થાય છે. એક વીસ સાત ટેન ની એક પછી એક મુદ્દાને જોતા જઈએ. પહેલો મુદ્દો છે એકમનો વિકાસ. શું છે? એકમનો વિકાસ. વર્તમાનમાં ધંધાકીય એકમની અંદર જે નવા નવા પરિવર્તન લાવવા છે, જે નવી નવી વ્યૂહરચના ઘડવી છે, તો આપણી પાસે આ વિકાસ જોઈશે. વિકાસને કારણે પહેલો ફાયદો, વિકાસને કારણે બીજો ફાયદો, વિકાસ એક એવો કાર્યક્રમ છે જે ભવિષ્યની અંદર જે પરિવર્તન આવવાનું છે એ ધંધાની અંદર સમાવિષ્ટ કરી લે છે. વિકાસને કારણે ત્રીજો ફાયદો, સમસ્યાઓનું સમાધાન. સમસ્યાઓનું સમાધાન તો કે જે કાંઈ પણ સમસ્યા જટિલ આવે એને આપણે ઉકેલી લખીએ, ઉકેલી શકીએ, એટલા માટે ઝડપથી આપણે સરળતાથી વિકાસને પરિવર્તનશીલ બનાવી શકીએ. બને એટલો સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય બને. વિકાસને કાર્યક્રમને કારણે સંચાલકોની અંદર નવું નવું જ્ઞાન, નવો ઉમંગ આવે છે, એટલે બિનજરૂરી ખર્ચ ઘટાડશે. બિનજરૂરી ખર્ચ ઘટે એટલે પડતર કિંમતની અંદર ઘટાડી અને નફામાં શું કરી શકાય? વધારો. એટલે વિકાસને કારણે સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય બન્યો. વિકાસને કારણે સમસ્યા દૂર કરી શકાય. વિકાસને કારણે વિકાસ કાર્યક્રમને વ્યૂહરચના ઘડી શકાય. વિકાસને કારણે એકમનો વિકાસ થાય. હજી ચાલુ તો કે વિકાસને કારણે તણાવ ઘટી જાય, સ્ટ્રેસ ઘટી જાય. શું ઘટી જાય? સ્ટ્રેસ. યસ, સંચાલકો અને ઉચ્ચ સંચાલક વિભાગીય અધિકારીઓ એની સામે જે પડકાર આવે છે, જે સમસ્યા આવે છે, એને કારણે તણાવમાં રહેતા હોય, પણ આ વિકાસને કારણે તણાવ શું થઈ જશે? હંમેશા દૂર થઈ જશે. શું થઈ જશે? દૂર જતો રહેશે. સ્ટ્રેસ ગયો. ટેકનિકલ જ્ઞાનમાં વધારો, નવું નવું શીખે, નવા કાર્યો કરે, બધા જ કાર્યો સાથે બદલાતી જતી પરિસ્થિતિની અંદર ટેકનિકલ જ્ઞાન પ્રાપ્ત કરે. ટેકનિકલ જ્ઞાન પ્રાપ્ત કરે, સાધન, પદ્ધતિ, ટેકનિકલ બાબતો, નવું રિસર્ચ, નવું જ્ઞાન, જેને કારણે એને સંપૂર્ણ માર્ગદર્શન મળે.
અને જ્યારે સંપૂર્ણ માર્ગદર્શન મળે એટલે એના ટેકનિકલ જ્ઞાનમાં શું થશે? વધારો. નવા સંશોધન, ટેકનિકલ જ્ઞાન વધ્યું એટલે નવું નવું શીખશે, નવા સંશોધન કરશે. તમે જુઓ એક વિકાસમાં કેટલી તાકાત છે. વિકાસની અંદર નવા ખ્યાલથી સુસજ્જ થશે કર્મચારી, નવા નવા કાર્યક્રમો પર બાબતે વિચારશે, નવા સંશોધન બાબતે વિચારશે, તદ્દન નવા ખ્યાલો આવશે, જેને કારણે એની ગુણવત્તા, એની અંદર રહેલી શક્તિ, એની જે કક્ષા છે એનું લેવલ ઊંચું જશે. વિકાસમાં પાવર છે. અને છેલ્લું આઠમું, નિરીક્ષણ અસરકારક બની શકાય. ઓબ્ઝર્વેશન, નિરીક્ષણ કરી શકાય. શું કરી શકાય? નિરીક્ષણ. તો કે અધિકારીઓનું જે ટેકનિકલ જ્ઞાન છે, અધિકારી પાસે જે વૈચારિક શક્તિઓ જે ખીલી ગઈ છે, એ વૈચારિક શક્તિઓને નવા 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 કાર્યો સાથે નવું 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 ઓબ્ઝર્વેશન કરશે એ લોકો, અધિકારીઓ અને ઉચ્ચ સંચાલકો. તમે જુઓ, અધિકારીઓ અને ઉચ્ચ સંચાલકોને વિકાસ, ડેવલપમેન્ટ, નવું સૈદ્ધાંતિક જ્ઞાન આપવાથી કેટલા બેનિફિટ. તો thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને, જય શ્રી કૃષ્ણ.